મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે નોટરી તરીકે પસંદગી પામેલા પંદરસોથી વધુ એડવોકેટ્સને ગુજરાત રાજ્યના કાયદા વિભાગ અને ગુજરાત બાર કાઉન્સિલના સંયુક્ત ઉપક્રમે આજે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી, ગાંધીનગર ખાતે આયોજિત સમારોહમાં નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, કાયદા રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરીયા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી શ્રી દ્વારા આ અવસરે ગુજરાત સરકારના કાયદા વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ નોટરી પોર્ટલનું લોન્ચિંગ કરીને રાજ્યમાં ઈ નોટરી સિસ્ટમ તબક્કાવાર વિકસાવવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.